Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. સવારના 8 વાગ્યા છે. આમ તો અમે બધા અર્લી મોર્નિંગ ઉઠી ગયા હતા, હે ને પર્વ?
સૌથી પહેલા હું ઉઠ્યો 1 વાગે.
સૌથી પહેલા પર્વ ઉઠ્યો છે. સવારનો વરસાદ ચાલુ જ છે, તો અત્યારમાં દૂધ લેવા જવાનું છે. કોણ જશે?
મમ્મા.
પર્વ.
મમ્મા.
તો નાસ્તો બનાવવાનો છે. આજે રજા છે, વરસાદ છે, તો બધા આરામથી સૂતા છે. ખુશીને ખુશીબેન આમ તો સૂતા છે, બાકી બધા અમે જાગી ગયા છીએ, પણ આરામથી રેસ્ટ મસ્ત કરી છે.
હું તો 7
રેસ્ટિંગ ડે, રેસ્ટિંગ ડે.
6:45 વાગ્યાનો ઉઠી ગયો છું તું.
હું 6 વાગે ઉઠી ગઈ હતી, 6. તો ચાલો, મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અમારી અને વરસાદ તો 2 દિવસથી કન્ટિન્યુ છે જ, બંધ કંઈ થયો નથી. પવન એક જોરદાર છે, એકેય બારીઓ ખુલતી નથી સાવ સાવ. વરસાદ ચાલુ છે ધીમો ધીમો અને પવન જોરદાર છે.
અત્યારે ડેડી જમવા બેસી ગયા છે. જમવા તો નહીં, બ્રેકફાસ્ટ કરવા, સોરી, ટેવ પડી ગઈ હોય ને મને.
જમવાની બોલવાની.
જમવા, હા. અહીંયા મમ્મી કરે છે. કેવી લાગી તમને?
લોટની પૂરી એમને મસ્ત થઈ એમ.
તમને કેવી લાગી ડેડી?
સરસ થઈ ગઈ પૂરી, એકદમ ફૂલે છે. આજે મેં બનાવી છે ભાખરીના લોટની પૂરી.
ભાખરીના લોટ.
જાડો અને ઝીણો મિક્સ આવે ને ભાખરીનો લોટ, એની પૂરી બનાવી છે. તો એક એક પૂરી આ મસ્ત ફૂલી ફૂલીને દડા થઈ છે.
પૂરીને દડા થાય, તૂટે નહીં, જાડી થાય એટલે.
અને પૂરી સરસ બને.
ગોળ મળે ફૂલીને આવે છે અને ડેડી અહીંયા ખાય છે. આ પણ પૂરી આવી છે. આ ફૂલેલી છે આ.
બગડી ગઈ પેલી.
હા, આ ફૂલી નહીં, આ ફૂલી નહીં.
યસ, પાપડ હે તો આપો ને.
પાપડ, પાપડ, પાપડ.
મારી મસાલા ભાખરી બનાવી છે અને ગરમ ગરમ પૂરી.
એમાં મસાલો હે?
ચા, પાપડ, મરચા તળેલા.
મમ્મીમાં મસાલો છે, મસાલા.
મસાલામાં મસાલો છે ને.
શું મસાલા પૂરી?
મસાલા ભાખરી.
ભાખરી, ભાખરી, રોટલી જેવી ભાખરી લાગે.
પૂરીની ભાખરી બનાવી. અમને તો મજા આવી આ ફુલકા ખાવાની.
જાડા બહુ.
ગરમ ગરમ.
એમાં તેલ નથી રહ્યું. જો ભાખરીના લોટની પૂરી બનાવી ને.
તેલ ઓછું.
તેલ ના ચડે.
પી ગયું હોય અંદર પણ દેખાય નહીં.
હે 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 હે.
ભાયાવદરના મરચા હે.
બહુ ટેસ્ટી હે, તીખા હે.
ફૂલ.
નથી ખાવાય કે.
ભાયાવદરના મરચા દીખા જોઈએ, દેશી મરચા આવે ત્યાં કોઈ.
તો નાસ્તો કરીને હમણાં ક્યાંક બહાર નીકળશું. ઠંડુ મસ્ત વાતાવરણ છે તો રજાની મજા લેશું.
એવું મનમાં લડ્ડુ ફૂટે છે.
પણ પિયુષ ક્યાંય જાશે નહીં.
એમાં લડ્ડુ ફૂટતા તમે.
ના, હું રહી જ જાય, ના જ ન પાડે.
હે, મારે ક્યાંય જવું નથી હો ભાઈ.
સો ગાઈઝ, આ મમ્માના આજ મમ્મા એવા જ બનાવ્યા છે ઇન્સ્ટન્ટ ઢોકળા.
ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે લાઇટ હતી નહીં તો વિડીયો શૂટ કરેલ નથી. હવે એવી જસ્ટ ઢોકળાનું જે ખીરું, ઢોકળાનું જે દળાવેલો લોટ હોય ને, ચોખા ને દાળ, એ બેયને છે ને દહીં નાખી અને 10 મિનિટ ખાલી પલાળેલું રાખ્યું હતું, આથા વગરનું જેને ખાવું હોય ને એને.
જસ્ટ
અને 10 મિનિટ દહીંમાં પલાળીને રાખ્યું, પછી એમાં આદુ, મરચું, લસણ જે આપણે નાખવું એ નાખી, ઈનો નાખીને સીધા ડાયરેક્ટ મૂકી દીધા. કેવા થયા?
નથી આવતી.
બહુ સરસ.
Thank you.
મેં તો મારી વાત થયા.
ઇન્સ્ટન્ટ ખાઈ શકીને એવા થયા. અને લીંબુ નાખ્યું છે એટલે ખાટા લાગે. ઓલા ઢોકળા જેવા તો ન લાગે.
બધું ટૂંકમાં લીંબુ નાખીને ખાટાનો દેખાવ કરી નાખ્યો, મરચી નાખીને તીખાનો દેખાવ કરી નાખ્યો આમાં.
ટેસ્ટ કહેવાય, દેખાવ નહીં.
થોડા નાખીને મોરા દેખાવ કરી દીધા.
આ હવે ખમણ ખાતા હોય એવું લાગે છે.
વઘાર્યા વઘાર વઘાર.
આમાં ઓલો મસાલો નો આવે મને. સરસ છે.
મસાલો ના ખાય મમ્મી, આ ભંગાર લાગે.
એક કે મરચા ન ખાઈ નાખી એનો શું કરવું?
સો ગાઈઝ, અત્યારે મમ્મા બનાવે છે ચેવડો. તો દાણા ભરાઈ ગયા છે અને અત્યારે આ શું કહેવાય, કેના પૌવા કહેવાય? મકાઈના પૌવા તળાય છે અત્યારે.
તેલ કેવું થઈ જાય જો ઓલું નાખે એટલે.
હા, હું એ જ કહેતી હતી, હું કીધું દાણા અને બધું તળી તો તેલનો કલર તો ચેન્જ જ થઈ જાય.
આજે પાછું તાર એમને હમણાં જોજે, હમણાં નાખી દેજે. અને ક્લિયર થઈ ગયું, ક્લિયર થઈ ગયું ને
હે, હા, દોરું થઈ જાય. હા,
ફૂલે તારા કેટલી ફૂલે.
નાખ આપણે વધારે નાખ, બસ એટલા જ નાખ દેવાના.
હું સાયકલ મૂકી જઈશ.
અમારી ગાડીમાં છે ને અત્યારે વાઇપર લાગે છે.
એ પણ લાગે છે, લગાવે છે.
વાઇપર લગાડે છે. આ વાઇપરમાં શું વાંધો આવ્યો સાહેબ?
કાઢ્યા તો ખરી, કઈ રીતના કાઢવાના હોય?
અમારી ગાડીમાં છે ને કેટલા કેટલા નવા નવા ચેન્જીસ થતા જ રહેતા હોય. જરા કંઈ ઓલું લાગે ને એટલે ચેન્જીસ થઈ જતા હોય. તો આમાં એટલું બધું આ આમ તો કામ કરે જ છે, પણ ખબર નહીં હવે આ સાહેબને નથી ગમતું, તો ઓરિજિનલ કંપનીમાંથી મગાવ્યા કે અહીંયા લોકલ નથી ગમતા.
લોકલ હાલતા નથી, ગમતા નથી ને.
હા, એ હાલતા નથી, એકદમ ક્લીન નથી થતું એટલે કંપનીને મગાવ્યા. તો તમને છે ને એ બધા કમેન્ટ કરે છે કે તમે આટલી મોટી ટ્રીપો કરો છો પિયુષભાઈ, તો તમે ગાડી બદલાવી નાખો એમ.
હમણાં ગાડીનો વેત નથી.
ગાડીનો વેત નથી, નહીંતર બદલાવી નાખો. ચાલો, મળી ગયો જવાબ.
બદલાઈ નાખે, નકર હમણાં બદલાઈ નાખે, પણ ગાડીનો વેત એટલો બધો છે નહીં ભાઈ.
ગાડીનો વેત થાય ને ત્યારે બદલાવી નાખશું, બાકી અમને તો કાંઈ વાંધો નથી આમાં.
હમ
બાકી અમને તો કાંઈ આમાં વાંધો નથી એમ.
હમ
અમને તો અમારી અલ્ટોમાં બહુ મજા આવે છે. બસ ખાલી આટલો જ ચેન્જીસ હતો કરવાનો. હે,
હવે ખબર નહીં, હવે લાગે પછી ખબર. હવે આ તો એની રહેવા દે, હમણાં હળી કરી માટે ચેન્જીસ એટલો જ હોય ને, બીજું શું હોય ત્યાં?
મને એમ કે એ આખે આખું બદલતું હોય છે, ખાલી ઓટલું જ બદલે એમ ને. તો ગાઈઝ, અમારે નેક્સ્ટ ટ્રીપની તૈયારી થઈ છે એટલે અમે સાંજે બદલાવા આવ્યા છીએ. તો કાલ સવારે અમારે હવે નેક્સ્ટ ટ્રીપ કરવાની છે, એટલે એ પણ સરપ્રાઈઝ છે. હવે એ કાલ તમને ખબર પડશે. આગળ તમને વિડીયોમાં રહેજો એટલે ખબર પડી જશે ક્યાં જવાના છે કાલ અમે.
નવી ટ્રીપ હે
હા, એટલે એના માટેની આ તૈયારી થાય છે. અત્યારે સાંજે એ લગાવી દઈ. થઈ ગયા. હવે ભાઈ એનું ચેકિંગ થશે કે આ કેવું કામ આપે છે,
ભાઈ કરીને પેલા તો હું એને ધૂળ સાફ કરી નાખું, પછી ગાડી મારે ચાલુ કરવી.
નહીં તો બધું બગાડશે, લીસોટા પડશે. આ જે જૂના વાઇપર હતા ને એ એકદમ પરફેક્ટ જ કામ કરતા હતા. મને તો જરાય એવું લાગ્યું નહોતું કે નહોતા કામ કરતા. અહીં માઇનર 5% એવું લાગતું હોય છે, બાકી ઓકે જ હતા.
શું ઓકે હતા?
હા, ક્લીન થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું પૂરા. ના ના, કામ તો સારું છે. તો કેવું લાગ્યું ઓરિજિનલનું કામ?
ઓરિજિનલ સારું થઈ ગયું, સરસ કામ છે.
હા, ઓરિજિનલ ઓરિજિનલ ભાઈ, કંપનીનું એ કંપનીનું. પિયુષ અજુડિયાનું એવું કેવું છે.
ગેરેજવાળા ભાઈને છે ને બદલાવાનું કીધું ને, તો એને જે લોકલ બ્રાન્ડ કોઈ બી હોય ને એ કે એમાં સારા જ આવે, કાંઈ વાંધો ન આવે. પણ એને પણ પિયુષે ડાયરેક્ટ કંપનીમાંથી મગાવ્યા અને આ લગાવ્યા છે, પણ કામ સારું આપ્યું. મને એવું લાગતું હતું અંધારામાં, પણ સારું છે.
નહીં, એને નાખ્યા હતા, હાલતા ગયા, પણ એને પ્રોબ્લેમ કરતો હતો ઓલો મીટા બધા. એટલે એ કે ઓરિજિનલ ટ્રાય કરી લઈએ.
આ એકદમ ચોખ્ખું થઈ જાય છે, સાવ ક્લીન થઈ જાય છે, દેખાય જ છે.
આ જો ઓછું પાણી ઉડે છે.
Perfect. Okay okay okay, ready ready ready. કંપનીનું ઈ કંપનીનું હો ભાઈ, તો ફાઇનલ થઈ ગયું.
ફેર પડે કા?
હા.
ક્લીન કરી નાખે. પેલા હું પાણી રહી જતું હતું, તકલીફ થતું હતું. એટલે આમાં એ કે રબરમાં ફેર હોય, આમાં બહુ જાજો ફેર ને 150 રૂપિયા વધારે થાય છે, 150 200 રૂપિયા, 150 રૂપિયા વધારે આમ તો થયા.
પણ સારું આવે.
ક્વોલિટી તો સારી આવે. એટલે મેં કીધું દર વર્ષે બદલાવા જ પડે, પણ કામ નથી કરતા. એને તો આ બદલાવીને જોઈ લેતા, એ ક્યાંનો વાંધો છે, એ બદલાઈ નહીં તોય ન આવ્યું. પછી આવા બે ત્રણ જણને બદલાય તોય ન આવ્યું. મેં કીધું હવે હું ઓરિજિનલ 8 દિવસે આવ્યા, મગાવ્યા હતા કંપનીમાં, તો એ ક્યાં છે નહીં હાજર. 8 દિવસે આવી ગયા. આ ઓરિજિનલની નિશાની છે. વિસ્કા કા કરે?
વકાલા કરાય. આ તું કામ વકાલે ભટકાઈ ગયો મમ્મી નીચે. હવે આમાં કાંઈ
થઈ ગયું ચાર્જિંગ ગ્રીન આવી ગયું.
હું કરો રાવ. બીક લાગે છે કેમેરા પડી ન જાય.
ગ્રીન નથી આવતું.
બીક તો લાગે ને એટલે. આજે મમ્મા કહેતી હતી કે મારે છે ને આવું જ સ્કૂટર લીવરવાળું મોટું લેવાનું. સારું.
સાદો હોય ને.
ઉઈ.